નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા સહિત રાજ્યભરમાં થતા અકસ્માતને લઈને લોકોના મોત નીપજે છે, ત્યારે વડોદરા RTO દ્વારા વાહનોના ચેકિંગમાં વેગ આપવામાં આવ્યો છે. છેલ્લા 2 મહિનામાં ઓવરલોડ વાહનોને દંડ ફટકારી 35 લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે તંત્ર દ્વારા ટ્રાફિક સપ્તાહની શરૂઆત કરી વાહન ચાલકોમાં અવેરનેસ લાવવામાં આવી રહી છે. અહીં મહત્વનું છે કે ઘણી વખત ઓવરલોડ વાહનો સાથે અકસ્માતમાં નિર્દોષ લોકો જીવ ગુમાવે છે, ત્યારે વડોદરામાં RTO હરકતમાં આવ્યું છે. વડોદરા શહેર અને જિલ્લામાં RTO દ્વારા ઓવરલોડ વાહનોને પકડી પાડવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે વડોદરા RTO દ્વારા છેલ્લા 2 મહિનામાં ઓવરલોડ વાહનોને પકડી પાડી 35 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. Bureau report, Swarnim news.